ગોધરામાં ભૂગર્ભ ગટર યોજના તો બનાવાઈ, પરંતુ સુવિધાને બદલે અસુવિધા બની જતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઠેર ઠેર ગટરોના પાણી ઉભરાઈને માર્ગો પર વહી રહ્યા છે. તંત્રને અનેક વખત રજૂઆત છતાં સમસ્યામાંથી લોકોને છુટકારો મળતો નથી. વોર્ડ નંબર 7માં ચોતરફ તૂટેલા રસ્તાઓ, ઉભરાતી ગટરોથી જાણે નરકાગાર જેવી સ્થિતિ બની ગઈ છે. વોર્ડ નંબર 7માં અનેક માર્ગો તો બિસ્માર છે જ, તેની સાથે ઠેક ઠેકાણે ભૂગર્ભ ગટરના પાણી પણ ઉભરાઈ રહ્યા છે. આજુબાજુમાં મસ્જિદ તથા નાના બાળકો માટે શાળા પણ આવેલી છે, ત્યારે સ્થાનિક લોકોને વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત વ્યક્ત કરાઈ રહી છે. ગંદા પાણીમાંથી જ પસાર થઈને જવું પડી રહ્યું છે. રહીશો નિયમિત વેરો પણ ભરે છે, પરંતુ તેમને પ્રાથમિક સુવિધા મળી રહી નથી. સ્થાનિક કાઉન્સિલર પણ આ સમસ્યા અંગે મૌન ધારણ કરીને બેઠા છે. દરરોજ ગટરના પાણી ઉભરાતા હોય લોકો મસ્જિદમાં ઇબાદત કરવા પણ જઈ શકતા નથી. તૂટેલા માર્ગના કારણે અનેક વખત નાના મોટા અકસ્માત પણ બને છે, ત્યારે તંત્ર વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવે તેવી માંગ ઉઠી છે.
પશ્ચિમ વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર 7ની અંદર ભૂગર્ભ ગટર યોજના એક દુઃખદ યોજના તરીકે જાહેર થયું એવું દેખાઈ રહ્યું છે. ગોધરા નગરપાલિકાના વોર્ડ નંબર 7માં ઘણા સમયથી ભૂગર્ભ ગટરની લાઇન જે નાખવામાં આવી છે ત્યાંનું મેન લાઇનમાંથી પાણી જતું નથી. તેના કારણસર ગોધરા નગરપાલિકાના જે પીવાનું સપ્લાય પાણી આપવામાં આવે છે એની અંદર ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી મિશ્રણ થવાથી લોકોને કોલેરા જેવી બીમારી ફાટી નીકળે એવી શક્યતાઓ છે. અને જ્યાં પાણી નીકળે છે ત્યાં સામે એક મદ્રસા, ધાર્મિક મદ્રસા આવેલો છે. ત્યાં નાના બાળકો શિક્ષણ માટે આવતા હોય તેમના પરિવારજનોને એક દહેશત છે કે અહીંયા આના કારણે રોગચાળો ફાટી નીકળે, જેનાથી કોઈ ગંભીર બીમારી ઊભી ના થાય એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે. અનેક વખત સ્થાનિક રહીશો દ્વારા ગોધરા નગરપાલિકાના ફરિયાદી બુકની અંદર અનેક વખત રજૂઆતો કરવા છતાંય નગરપાલિકામાં જે એજન્સીને સાફ સફાઈ માટે કામગીરી આપવામાં આવેલી છે એ એજન્સી દ્વારા નિયમિત રીતે કામગીરી કરી શકતા નથી અને એને મંથલી 8 લાખ ઉપર એને ચૂકવણું કરવામાં આવતું હોય છતાં પણ એના ઉપર ધ્યાન આપતા નથી.
આપનું નામ?
મારું નામ અશરફ હુસેન ચાંદા, માજી સભ્ય, ગોધરા.
નંબર 7ના અંદર ગોધરા નગરપાલિકાની નિષ્કાળજી અને કામગીરી સામે એક મદ્રસો અમારો ચાલતો હોય છે. નાના નાના છોકરાઓ ભૂલકાઓ જતા હોય છે. આ ભૂગર્ભ ગટરની વ્યવસ્થાઓ થતી નથી અને કોઈ પણ અહીંના વોર્ડના કાઉન્સિલરો આવતા નથી અને સાંભળવાની કોઈ પણ તકીદી રાખતી નથી. એના માટે ઘણી વાતો અમે રજૂઆત કરી, ઘણી વાતો વાત ધ્યાનમાં ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી, પણ કોઈ પણ વાત ધ્યાનમાં આવતી જ નથી. આ ભૂગર્ભ ગટરની કામગીરી હજી સુધી આ જ પરિસ્થિતિમાં ફરી પાછલા એટલા સમયથી આ જ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને હાલમાં આ ગંદકીનું પાણી એટલું ખરાબ પોઝિશનમાં ચાલે છે કે આનો રોગચાળો થાય એવી શક્યતા પૂરી છે.
છેલ્લા 3 મહિનાથી આનો કોઈ નિરાકરણ આવતું નથી. અહીંના સ્થાનિક કાઉન્સિલરોને વારંવાર રજૂઆત કરી, અમુક કાઉન્સિલરો તો જીત્યા પછી અહીંયા હિરવા પણ નથી આવ્યા. અને આ ભૂગર્ભ ગટર અમારા માટે માથાનો દુખાવો બની ગયો છે, જેથી તકે વહેલી તકે એનો નિકાલ લાવો. અહીંયા સામે જ સ્થાનિક મદ્રસો છે, જ્યાં નાના નાના છોકરાઓ ભણવા આવે છે અને આવી ગંદા પાણીના લીધે છોકરાઓ પણ બીમારીનું ઘર બને છે. એટલે જેમ બને તેમ આનો જલ્દી નિરાકરણ લાવવું જોઈએ.